દેશી ગાયનું ઘી સાંધાના દુખાવા, નબળાઈ અને ઘડપણની દસ સમસ્યાઓનો રામબાણ ઇલાજ. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આપણા વડીલો હંમેશા કહેતા કે શક્તિ જોઈતી હોય તો ઘી ખાવો, પણ આજના ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ્ડ ફૂડના જમાનામાં આપણે આપણા રસોડાના અને આપણી પરંપરાના એવા અમૂલ્ય રત્નોને ભૂલી ગયા છીએ, જેને જોઈને આધુનિક વિજ્ઞાન પણ હવે માથું નમાવે છે. ઘણા લોકો ઘીને ચરબી ગણીને ડરતા હોય છે, પણ મિત્રો, આજે હું તમને ઘીનું એવું રહસ્ય જણાવીશ કે તમે ચોંકી ઉઠશો. શું તમે પણ સવારમાં ઉઠો છો અને તમારા સાંધા જકડાઈ ગયેલા લાગે છે? શું ઘૂંટણમાં કટકટ અવાજ આવે છે અને ચાલવામાં તકલીફ પડે છે? શું શરીર આળસથી ભરેલું રહે છે અને કોઈ કામ કરવાનું મન નથી થતું? શું યાદશક્તિ નબળી પડી ગઈ છે અને થોડી વાત પણ યાદ નથી રહેતી? શું વાળ સુકાઈ ગયા છે અને ત્વચા પર કરચલીઓ દેખાવા માંડી છે? શું તમને પણ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ કે પાચનની સમસ્યાઓ સતાવે છે અને ક્યારેક મનમાં એવા પ્રશ્નો થાય છે, શું હું આ દુખાવામાંથી ક્યારેય મુક્ત નહીં થઈ શકું? શું મારે દવાઓ પર જ આધાર રાખવો પડશે? જો તમારો જવાબ હા હોય તો મિત્રો, આજે હું તમને આપણા રસોડાના એક એવા ગુપ્ત હથિયાર વિશે જણાવીશ, જેનો ઉપયોગ જો તમે યોગ્ય રીતે કરશો તો તમારા સાંધાના દુખાવાને જડ મૂળથી મટાડવામાં, શરીરને ઉર્જાવાન બનાવવામાં, યાદશક્તિ તેજ કરવામાં, ત્વચાને ચમકદાર બનાવવામાં અને ઘડપણમાં પણ યુવાન જેવી સ્ફૂર્તિ જાળવી રાખવામાં મદદ કરશે. આ વિડીયો ફક્ત એક જાણકારી નથી, પરંતુ આ વિડીયો તમને આત્મનિર્ભરતા અને સ્વસ્થ જીવનની એક નવી દિશા આપી શકે છે. જી હા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આપણા સૌના પ્રિય દેશી ગાયના ઘી વિશે. તમે કહેશો કે ઘી તો બધા ખાય છે, એમાં શું નવું? પણ હું આજે તમને દેશી ગાયનું ઘી કેવી રીતે ખાવું જોઈએ, કયા ગુણ સાથે ખાવું જોઈએ અને કઈ રીતે ખાવાથી તે તમારા સાંધાના દુખાવા, યાદશક્તિની સમસ્યાઓ અને બીજી અનેક ઘડપણ સંબંધી સમસ્યાનો રામબાણ ઇલાજ બની શકે છે તે જણાવીશ. આયુર્વેદમાં દેશી ગાયના ઘીને અમૃત તરીકે ઓળખવામાં આવ્યું છે. તે ફક્ત પેટ ભરવાનું માધ્યમ નથી, પણ તમારા હાડકાં, સાંધા, મગજ, પાચન અને સમગ્ર શરીર માટે એક મહાન ટોનિક છે. આ કોઈ મોંઘી દવા નથી, પણ તમારા રસોડામાં જ હાજર એક પૌષ્ટિક અને ગુણકારી ઔષધિ છે. તો ચાલો આપણા સાંધાના દુખાવાને દૂર કરવાની, શરીરને ફરીથી મજબૂત બનાવવાની અને મગજને તેજ બનાવવાની આ યાત્રાને શરૂ કરીએ. મોટી ઉંમરમાં પણ હળવા, મજબૂત અને આત્મનિર્ભર જીવનની આશા સાથે. ભાગ એક, ઘડપણની સમસ્યાનું મૂળ કારણ અને દેશી ઘીનું મહત્વ.
મિત્રો, આયુર્વેદ હંમેશા રોગના મૂળ કારણને શોધીને તેનો ઉપચાર કરવાનું કહે છે. ઘડપણમાં સાંધાના દુખાવા, શરીરમાં જકડન, ગેસ, કબજિયાત, ઊંઘ ન આવવી, યાદશક્તિ ઘટવી, ચામડી સુકાવી અને વાળ ખરવા, આ બધી સમસ્યાનું મુખ્ય કારણ આયુર્વેદમાં વાયુદોષ અને ધાતુક્ષય એટલે કે શરીરની ધાતુઓનો ઘટાડો ગણવામાં આવે છે. વાયુદોષ એટલે શું? આયુર્વેદ મુજબ આપણું શરીર ત્રણ દોષોથી બનેલું છે: વાત, પિત્ત અને કફ. વાયુદોષ શરીરમાં હલનચલન, ગતિ અને સંદેશાવ્યવહાર એટલે કે નર્વસ સિસ્ટમને નિયંત્રિત કરે છે. તે ઠંડો, સૂકો, હલકો અને ગતિશીલ હોય છે. વૃદ્ધા અવસ્થામાં વાયુ દોષનું વધુ અને ધાતુક્ષય. ઘડપણમાં શરીરમાં કુદરતી રીતે જ વાયુ દોષ વધે છે. હાડકાં સુકાઈ જાય છે, સાંધામાં ચિકાશ ઓછી થાય છે, માંસપેશીઓ નબળી પડે છે, પાચન ધીમું થાય છે. આ બધું વાયુના વધારાના લક્ષણો છે. સાથે જ ઉંમર વધતા શરીરની ધાતુઓ જેમ કે રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્રમાં ઘટાડો થાય છે, જેને ધાતુક્ષય કહેવાય છે. દેશી ગાયનું ઘી શા માટે આ સમસ્યાનો રામબાણ ઇલાજ છે? આયુર્વેદ કહે છે કે વાયુને શાંત કરવા અને ધાતુઓને પુનર્જીવિત કરવા માટે ગરમ, સ્નિગ્ધ એટલે કે તેલયુક્ત અથવા ચીકણું, ભારે અને પૌષ્ટિક આહાર લેવો જોઈએ. અને આપણું દેશી ગાયનું ઘી આ બધા ગુણોથી ભરપૂર છે. ઘી એ વાયુ શામક એટલે કે વાયુને શાંત કરનાર, બલ્ય એટલે કે શક્તિ આપનાર, રસાયણ એટલે કે શરીરને કાયાકલ્પ આપનાર અને મેધ્ય એટલે કે મગજ માટે ફાયદાકારક ગુણો ધરાવે છે. ભાગ નંબર બે, દેશી ગાયના ઘીના દસ અદ્ભુત ફાયદા, આયુર્વેદિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. મિત્રો, હું તમને આજે દેશી ગાયના ઘીના એવા ફાયદા જણાવીશ જે કદાચ તમે જાણતા પણ નહીં હોય. નંબર એક, સાંધાના દુખાવા અને જકડનમાંથી રાહત. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, ઘી વાયુશામક અને સ્નિગ્ધ ગુણો ધરાવે છે. તે સાંધામાં કુદરતી ચિકાસ વધારે છે, ઘસારાને અટકાવે છે અને દુખાવો ઓછો કરે છે. તે હાડકાં અને સાંધાને પોષણ આપે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, ઘીમાં રહેલા ફેટી એસિડ સાંધાના સોજા ઘટાડવામાં મદદ કરે છે. તેમાં વિટામિન કે ટુ હોય છે, જે કેલ્શિયમને હાડકામાં જમા કરવામાં મદદ કરે છે, જેથી હાડકાં મજબૂત બને છે. નંબર બે, પાચનતંત્ર સુધારે અને કબજિયાત દૂર કરે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, ઘી અગ્નિદીપક, પાચન અગ્નિને પ્રદીપ્ત કરનાર છે. તે પાચનને સુધારે છે, આંતરડાની ગતિને નિયંત્રિત કરે છે અને કબજિયાત દૂર કરવામાં મદદ કરે છે. હું હંમેશા કહું છું કે સ્વસ્થ પાચન એ સ્વસ્થ શરીરની ચાવી છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, ઘીમાં બ્યુટીરિક એસિડ હોય છે, જે આંતરડાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તે આંતરડાના કોષોને પોષણ આપે છે અને પાચન સંબંધી સમસ્યાઓ જેવી કે આઈબીએસ એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમમાં રાહત આપે છે. નંબર ત્રણ, યાદશક્તિ અને મગજની શક્તિ વધારે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, ઘીને મેધ્ય એટલે કે મગજ માટે ફાયદાકારક અને બુદ્ધિવર્ધક માનવામાં આવે છે. તે મગજના કોષોને પોષણ આપે છે અને વાયુ દોષને શાંત કરીને માનસિક સ્થિરતા લાવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, ઘીમાં રહેલા સ્વસ્થ ફેટ્સ મગજના કાર્યો માટે અત્યંત જરૂરી છે. મગજનો સાઠ ટકા ભાગ ચરબીનો બનેલો છે. ઘી મગજના નર્વસ સેલ મગજને મજબૂત બનાવે છે અને યાદશક્તિ, એકાગ્રતા અને શીખવાની ક્ષમતામાં સુધારો કરે છે. નંબર ચાર, શરીરને ઉર્જાવાન બનાવે અને નબળાઈ દૂર કરે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, ઘી બલ્ય એટલે કે શક્તિ આપનાર અને ઓજસવર્ધક એટલે કે શરીરની જીવન શક્તિ વધારનાર છે. તે શરીરને તાત્કાલિક અને લાંબા સમય સુધી ઉર્જા પ્રદાન કરે છે, થાક અને નબળાઈ દૂર કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, ઘીમાં મધ્યમ શૃંખલા ટ્રાઇગ્લિસરાઇડ્સ હોય છે, જે સીધા લીવરમાં મેટાબોલાઇઝ થાય છે અને ઝડપથી ઉર્જા પૂરી પાડે છે. નંબર પાંચ, ત્વચા અને વાળનું સ્વાસ્થ્ય સુધારે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, ઘી સ્નિગ્ધ અને રસાયણ હોવાથી ત્વચાને અંદરથી પોષણ આપે છે. તે વાયુના સૂકા ગુણને શાંત કરીને ત્વચાને મુલાયમ, ચમકદાર અને કરતલી મુક્ત બનાવે છે. વાળને પણ મૂળમાંથી મજબૂત બનાવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, ઘીમાં વિટામિન એ, ડી, ઈ અને કે જેવા ફેટ સોલ્યુબલ વિટામિન્સ હોય છે, જે ત્વચાના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. નંબર છ, રોગ પ્રતિકારક શક્તિ વધારે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, ઘી ઓજસ એટલે કે શરીરની પ્રાણ શક્તિને વધારે છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તે શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવામાં પણ મદદ કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, ઘીમાં બ્યુટેરિક એસિડ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિના કોષોના કાર્યને ટેકો આપે છે અને આંતરડાના સ્વાસ્થ્યને સુધારીને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. નંબર સાત, આંખોનું સ્વાસ્થ્ય સુધારે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, ઘીને આંખો માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તે આંખોને ઠંડક આપે છે અને દ્રષ્ટિ સુધારે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, ઘીમાં વિટામિન એ ભરપૂર હોય છે, જે આંખોના સારા સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. નંબર આઠ, કોલેસ્ટ્રોલ નિયંત્રિત કરે એટલે કે સારું કોલેસ્ટ્રોલ વધારે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, આયુર્વેદમાં ઘીને હૃદય માટે ફાયદાકારક ગણાવ્યું છે. જો યોગ્ય માત્રામાં લેવામાં આવે તે શરીરમાં પિત્તને સંતુલિત કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, સંશોધન દર્શાવે છે કે દેશી ગાયનું ઘી ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઘટાડવામાં અને સારા કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલને વધારવામાં મદદ કરી શકે છે, જો તેનું સેવન મર્યાદિત અને સંતુલિત રીતે કરવામાં આવે. નંબર નવ, ઊંઘ સુધારે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, ઘી વાયુને શાંત કરે છે, જે અનિદ્રાનું એક મુખ્ય કારણ છે. શાંત મન અને શાંત વાયુ સારી ઊંઘ માટે જરૂરી છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, ઘીના પોષક તત્વો નર્વસ સિસ્ટમને શાંત કરવામાં મદદ કરે છે, જેનાથી સારી ઊંઘ આવે છે. નંબર દસ, શરીરમાં સોજો ઘટાડે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ, ઘીમાં રહેલા ગુણો સોજા ઘટાડવામાં મદદ કરે છે, ખાસ કરીને સાંધામાં થતા સોજા. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, ઘીમાં બ્યુટીરિક એસિડ જેવા સોજો ઘટાડનાર ગુણધર્મો હોય છે, જે શરીરમાં સોજો ઘટાડવામાં મદદ કરી શકે છે. ભાગ નંબર ત્રણ, દેશી ગાયનું ઘી અમૃત કેવી રીતે બનાવવું અને ઉપયોગ કેવી રીતે કરવો? મિત્રો, દેશી ગાયનું શુદ્ધ ઘી કેવી રીતે ઓળખવું અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો તેની વાત કરીએ. શુદ્ધ દેશી ગાયનું ઘી કેવી રીતે ઓળખવું? રંગ. શુદ્ધ દેશી ગાયનું ઘી પીળાશ પડતું હોય છે, એટલે કે ગાય જે ચારો ખાય તેના પર આધાર રાખે છે. ગંધ. તેમાં એક સુગંધિત અને મધુર સુગંધ હોય છે. દાણાદાર. શુદ્ધ ઘી ઠંડીમાં દાણાદાર હોય છે. જામવું. શુદ્ધ ઘી ઓરડાના તાપમાને જામી જાય છે, જ્યારે ભેળસેળવાળું ઘી પ્રવાહી રહી શકે છે. તાપમાન. ગરમ કરવાથી તે તરત જ પીગળી જાય છે અને દાણા રહી જતા નથી. ઘી બનાવવાની રીત. આયુર્વેદિક પદ્ધતિ. શ્રેષ્ઠ ગુણવત્તાવાળું ઘી ઘરે જ બનાવવામાં આવેલું હોય છે. ગાયના દૂધને ગરમ કરીને દહીં જમાવો. આ દહીંમાંથી માખણ કાઢીને તેને ધીમા તાપે ગરમ કરવાથી શુદ્ધ દેશી ગાયનું ઘી તૈયાર થાય છે. આ પ્રક્રિયાથી બનેલું ઘી બિલોના ઘી તરીકે ઓળખાય છે, જે સર્વોત્તમ માનવામાં આવે છે. દેશી ગાયના ઘીનું સેવન કઈ રીતે કરવું? મારી ખાસ ભલામણો. રોટલી કે રોટલા પર. ગરમા ગરમ રોટલી, ભાખરી કે બાજરીના રોટલા પર દેશી ગાયનું ઘી ચોપડીને ખાઓ. આયુર્વેદમાં આને શ્રેષ્ઠ રીત માનવામાં આવે છે, કારણ કે તે પાચક અગ્નિને પ્રદીપ્ત કરે છે અને વાયુને શાંત કરે છે. મારા પ્રિય બાજરીના રોટલા પર તો ઘી અદ્ભુત છે. દાળ ભાત સાથે. દાળ ભાત કે ખીચડીમાં એક ચમચી દેશી ગાયનું ઘી ઉમેરીને ખાઓ. તે પાચન સુધારે છે અને સ્વાદમાં પણ વધારો કરે છે. દૂધ સાથે, એટલે કે રાત્રે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ નવશેકા દૂધમાં એક ચમચી દેશી ગાયનું ઘી મિક્સ કરીને પીવો. આ ખાસ કરીને સાંધાના દુખાવા, કબજિયાત અને સારી ઊંઘ માટે ખૂબ જ ફાયદાકારક છે. વડીલો માટે આ ઘણું ઉપયોગી છે. સવારે ખાલી પેટે ખાસ ઉપાય. જો તમને સાંધાના દુખાવા અને કબજિયાતની વધુ સમસ્યા હોય તો સવારે ખાલી પેટે એક ચમચી દેશી ગાયનું ઘી ગરમ પાણી સાથે લ્યો. તે આંતરડાને સાફ કરવામાં અને સાંધામાં ચિકાસ લાવવામાં મદદ કરે છે. આ મારો અજમાવેલો નુસ્ખો છે.
ઔષધિઓ સાથે કેટલીક આયુર્વેદિક ઔષધિઓ જેમ કે અશ્વગંધા અને શિલાજીત સાથે ઘી લેવાથી તેની અસર વધી જાય છે, પરંતુ નિષ્ણાંતની સલાહ મુજબ જ કરવું. માત્રાનું ધ્યાન. ઘીનું સેવન હંમેશા મર્યાદિત માત્રામાં કરવું જોઈએ. સામાન્ય રીતે દિવસમાં બેથી ત્રણ ચમચી એટલે કે પંદરથી ત્રીસ ગ્રામ ઘી પર્યાપ્ત છે. દરેક વ્યક્તિની પ્રકૃતિ અને પાચન શક્તિ અલગ હોય છે, તેથી તમારી જરૂરિયાત મુજબ માત્રા નક્કી કરો. ભાગ નંબર ચાર, દેશી ઘીની અસરને વધારવા માટે અન્ય આયુર્વેદિક ટેવો. મિત્રો, હું હંમેશા કહું છું કે કોઈ પણ એક વસ્તુથી રાતોરાત જાદુ નથી થતો. દેશી ઘીના ફાયદાઓને મહત્તમ કરવા માટે કેટલીક અન્ય આયુર્વેદિક ટેવો અપનાવવી જરૂરી છે. નંબર એક, નિયમિત શારીરિક પ્રવૃત્તિ. રોજ સવારે વીસથી ત્રીસ મિનિટ ઝડપી ચાલો, હળવા યોગાસન કરો, જેમ કે વજ્રાસન, તાડાસન અને પવન મુક્તાસન. વ્યાયામથી સાંધામાં ચિકાસ જળવાઈ રહે છે, માંસપેશીઓ મજબૂત થાય છે અને લોહીનું પરિભ્રમણ સુધરે છે. હું હંમેશા ચાલવાનું અને હળવી કસરત કરવાનું મહત્ત્વ સમજાવું છું. નંબર બે, પૂરતું પાણી પીવું. આખો દિવસ પૂરતા પ્રમાણમાં એટલે કે લગભગ આઠથી દસ ગ્લાસ ગરમ અથવા નવશેકું પાણી પીવો, ખાસ કરીને ભોજનના એક કલાક પહેલાં કે પછી. પાણી શરીરને હાઇડ્રેટેડ રાખે છે, સાંધામાં ચિકાસ જાળવી રાખે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે, જે વાયુને શાંત કરવા માટે જરૂરી છે. નંબર ત્રણ, પૂરતી ઊંઘ. રાત્રે સાતથી આઠ કલાકની શાંતિપૂર્ણ ઊંઘ લેવાનો પ્રયાસ કરો. ઊંઘ શરીરને રિપેર થવાનો અને ઉર્જા પાછી મેળવવાનો સમય આપે છે. વાયુ દોષના અસંતુલનને કારણે ઊંઘમાં ખલેલ પડે છે, તેથી પૂરતી ઊંઘ વાયુને શાંત કરવામાં મદદ કરશે. નંબર ચાર, સંતુલિત આહાર. ફક્ત ઘી જ નહીં પણ આખો દિવસ સંતુલિત આહાર લ્યો. તાજા ફળો, શાકભાજી, ખાસ કરીને લીલા પાંદડાવાળા શાકભાજી, આખા અનાજ અને દાળ કઠોળનો તમારા ભોજનમાં સમાવેશ કરો. જંક ફૂડ, ઠંડા પીણા અને વધુ પડતા પ્રોસેસ્ડ ફૂડથી દૂર રહો, કારણ કે તે વાયુ દોષને વધારે છે. હું હંમેશા ઘરના બનાવેલા સાદા અને પૌષ્ટિક ભોજન પર ભાર મૂકું છું. નંબર પાંચ, મન પ્રસન્ન રાખો. સૌથી મહત્વની વાત છે, મનને પ્રસન્ન રાખો. ચિંતા અને તણાવ વાયુ દોષને વધારે છે. હસો, વાત કરો, પરિવાર સાથે સમય વિતાવો, ધ્યાન કરો કે ભજન સાંભળો. મનની શાંતિ શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. ભાગ નંબર પાંચ, સાવચેતીઓ અને મહત્વપૂર્ણ સલાહ. મિત્રો, આયુર્વેદિક ઉપચારો કુદરતી અને સામાન્ય રીતે સુરક્ષિત હોય છે, પરંતુ દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે અને અમુક પરિસ્થિતિઓમાં સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. મહત્વપૂર્ણ સલાહ નંબર એક, નિષ્ણાતની સલાહ. જો તમને કોઈ ગંભીર બીમારી હોય, જેમ કે લીવરની સમસ્યા, ગંભીર કોલેસ્ટ્રોલ, હૃદય રોગ હોય, કોઈ દવાઓ લેતા હો, ગર્ભવતી હોય કે સ્તનપાન કરાવતા હોય તો કોઈ પણ નવા આહાર કે ઉપચાર શરૂ કરતા પહેલાં હંમેશા તમારા ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. નંબર બે, માત્રાનું ધ્યાન. ઘીનું સેવન હંમેશા મર્યાદિત માત્રામાં કરવું. વધુ પડતું સેવન નુકસાનકારક બની શકે છે. નંબર ત્રણ, ગુણવત્તા. હંમેશા શુદ્ધ દેશી ગાયનું ઘી જ વાપરો. ભેળસેળવાળું કે વનસ્પતિ ઘી ફાયદાકારક નથી. નંબર ચાર, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ. જો તમે ડાયાબિટીસ કે હાઈ કોલેસ્ટ્રોલના દર્દી હોય તો ઘીનું સેવન તમારા ડૉક્ટરની સલાહ મુજબ મર્યાદિત માત્રામાં કરવું. નંબર પાંચ, તમારા શરીરને સાંભળો. દરેક વ્યક્તિનું શરીર અલગ રીતે પ્રતિક્રિયા આપે છે. જો તમને કોઈ નવી વસ્તુ શરૂ કર્યા પછી અસામાન્યતા જણાય તો તરત જ તેનો ઉપયોગ બંધ કરીને નિષ્ણાતની સલાહ લ્યો. મારી સલાહ યાદ રાખો, પહેલું સુખ તે જાતે નર્યા. તમારા શરીરને સાંભળો. કુદરતી ઉપચાર ફાયદાકારક છે, પરંતુ તેનો ઉપયોગ સમજદારીપૂર્વક અને જાણકારની સલાહ મુજબ કરવો જોઈએ. નિષ્કર્ષ: સ્વસ્થ શરીર, સ્વસ્થ મન, જીવનનું અમૃત. મિત્રો, જ્યારે આપણે આ વિડીયોની યાત્રાના અંત સુધી પહોંચીએ છીએ ત્યારે ચાલો ફરીથી એક વખત યાદ કરી લઈએ. તમારા સાંધાની મજબૂતાઈ, સ્વસ્થ મગજ અને સ્વસ્થ શરીર ફક્ત ચાલવા માટે જ નથી હોતા, પણ સન્માન, આત્મનિર્ભરતા અને સારી રીતે જીવન જીવવા માટે જરૂરી હોય છે. તમારા દરેક ડગલા, ધીમા હોય કે ઝડપી, તમારા જીવનની વાર્તાનો એક ભાગ છે. અને હવે સમય આવી ગયો છે તમારા શરીરને અંદરથી મજબૂત, લચીલું અને ઉર્જાવાન બનાવવાનો. આજના વિડીયોમાં આપણે શીખ્યા કે કેવી રીતે આપણું સામાન્ય લાગતું દેશી ગાયનું ઘી જો યોગ્ય રીતે અને યોગ્ય માત્રામાં ખાવામાં આવે તો તે તમારા સાંધાના દુખાવા, યાદશક્તિની સમસ્યાઓ અને તમારા ઘડપણને વધુ સુખમય અને સ્વસ્થ બનાવી શકે છે. દેશી ગાયનું ઘી વાયુ દોષને શાંત કરનાર, હાડકાં અને સાંધાને મજબૂત કરનાર, મગજને તેજ કરનાર, પાચન સુધારનાર અને સમગ્ર શરીરને પોષણ આપનાર અમૃત છે. અને આ બધી વસ્તુનો અર્થ એવો થાય છે કે જીવનને ચાલવા દેવા માટે અને જીવંતતાથી જીવવા માટે શરીરને યોગ્ય પોષણ અને સંભાળ આપવો પડે છે. તો આજથી જ તમારા ભોજનમાં, ખાસ કરીને શિયાળામાં, દેશી ગાયના ઘીને યોગ્ય રીતે સામેલ કરો. નિયમિતતા, ધીરજ અને સંતુલિત જીવનશૈલી સાથે આ ઉપચાર અપનાવો. વાર્તા કોઈ પણ હોય, પણ જ્યારે સાંધા મજબૂત હોય, શરીરમાં સ્ફૂર્તિ હોય અને મગજ તેજ હોય, તો મોટી ઉંમરના વ્યક્તિ પણ નાની ઉંમરના વ્યક્તિ કરતાં સારું જીવન જીવી શકે છે. જો મોટી ઉંમરે પણ તમારા પગની અંદર હલચલ છે, તમારું મન તેજ છે, તો એનો અર્થ એ થાય છે તમારામાં હજી જીવન બાકી છે. દરરોજ સવારે જ્યારે તમે આ પોષણ લ્યો છો ત્યારે તમે કહેતા હોય છો, હું હજી પણ જીવવા માગું છું, મારા માટે અને મારા પરિવાર માટે અને આ સુંદર દુનિયાને માણવા માટે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.